આજ તો કેલે જાઉં છું, ડોશી લોહી પી જાય છે વળી દાડી ઉઠીને હેઠે લાવવાના ચોટ લાંબા હેઠો. મારી ઉપાડી લઈ જાવ, અમને કોક આવતું દેશે, ઉપડા બુટ છે એ કાંઈ લઈ જાવું છે. મારા ઉઠ્યા વાટ વાળા ને લઈ લઈને જતા રહી છે ઘેર, મને ખબર છે બધાની.
તેરે જૈસા યાર કહા, તેરે બિના મેં હું ના, હે લાલા કાકા. એ ડોહાબા,
હા બગાઈ.
સીઝન ઉઘડી છે હવે આપણે.
હા, તને સીઝન
સીઝન નહીં ખબર?
શું કીધા વગર શું ખબર હોય ખરા?
હા, રવિ પાક વાટવા આવ્યો ખબર?
હા, રવિ પાક.
રવિ પાક
આ ચો આવે રવિ પાક?
યાર રૈડું.
હા, એમ કોક તાન પાન.
હે, નહીં ખબર પડતી?
એમ કોક તાન પડે છે ને એમ તો થોડું.
તમે તો અંગ્રેજોના જમાનાનો છો.
ઉવે ઉવે.
હા, અંગ્રેજો તમને મારીને જતા રહેતા.
હમ. એટલે અમે ઈવન મારીને કાઢ્યા છીએ બાર.
હે,
ઉવે ને તમે આટલી તો હોય ના હોય કણ.
ઓ
એ તો અમારું હાથ થાજો, તમે તમને હોય કણ હા પેલા કર્યા છે.
કશો વાંધો નહીં. આપણો તો કોમ રાખો કે.
હા, કોમ?
હા,
હા, તો મારે રૈડું વઢાઈ રહ્યું છે બગાઈ, હવે કોમ રાખવું પડશે ને.
રૈડું વઢાઈ રહ્યું. હવે આપણે કોકનું રૈડું વાઢ.
એટલે તમે ફોન કર્યા, તમે આવતા ચમ નતા? એમ કહો બે વળી કે હું આજ આવું છું, કાલે આવું છું. રૈડું વઢાવા મને આયા તમે?
ના ના,
આમાં તમને તો મફત લાવવાના પૈસા આલવાના કોઈ.
અમને ખબર છે. હવે માર મોઢે ઘણું ન ઉઘડાવો, જે છે જમ સેમ રાખો.
ચમ શું છે તે?
પેલી ફેર મજૂરી આવ્યો તો પોર રૂપિયે ભાડ્યો નહીં અને ઊંચો થાવું વઢાવા 12 મહિનાનું કોઈ ભૂલી જાઉં?
એ તો ભાઈ ભાઈ કોઈ ભૂલી જવું પડે, આપણે બે ઠેઠના પેલા નહીં.
એટલે જો ધંધામાં શરમ નહીં, બધી શરમ હોય, ધંધામાં શરમ નહીં.
ના તો કોમ તો ગોતવું પડશે.
શું કોમ ગોતશે?
રહી વાટવાનું, એડા ઉતારવાના, ગમે છે કડિયા કોમે જતું રહેવાનું.
કડિયા કોમ તો હું આજે કરીને કાલે કરીને હાથમાં સોજ્જો પડી છે.
જરા ભગાઈ તાર એમને બેઠા બેઠા પૈસા ના મળી તાન.
રૈડું વાટવા રાખ, રૈડું હેડો.
ગોમ હું જાતા કોઈ કોમ લઈ જાય તો.
વાળ કૂદીને આવો. હમણાં ફેન શું કરીને હેઠું મેલ્યું? લેબડા હતા તો સારું હતું,
એટલે ભગાઈ તો આ ગાયો લોહી પી જોઈશે, શું કરવાનું એમ કેજો. આ બધું ખાઈ જા કહું તો અમાર તો.
પણ ઝાડ રાશે હોત તો હા લેવા ના થોત.
હા,
હા હા લેવા ના થોત.
તો હાલ શું કોઈ મરી ગયા છે? નહીં જીવતા દેખાતા તમને?
ઝાડ કાપી નાખે હા ચોત લે હો.
એ તો લે હ.
લેબડા હોય તમને હા હા લઈ.
એ પકડ પકડ.
હાલો.
રહી વાટવી છે મજૂરિયા તો જડતા નહીં, શું કરવું અમાર તો? ત્યાં મજૂરિયા મરી જાય શું બધા? જો કોઈ જડતું જ નહીં. જો આજ તો દારુડિયા ભેગા થાય ને તો 10-10 રૂપિયા મારા કોમ થઈ જાય. 400 રૂપિયા ખોટા ભાગવા ના પડી.
લાલય હેડો, મોડું થાય છે આપણે ફટોફટ.
પણ કાતરે મોટા છે જો બોલતા છે.
આ વાત કે
હા બોલો. ગમો ગમો ગમો.
હા નવરા હો?
કેમ કોઈ કોમ હતું?
ના
કોમ તો હતું પણ તમે નવરા હો
ના નવરા ભગા આપણે નહીં હવે હું હતું
ગતું નહીં.
તો સારું હેડો.
પણ કોટ ખરા પણ કીધા મુજા હે.
પણ તમે નવરા નહીં શું લે કહું?
પણ લે કોમ તો કહો શું છે કોમ?
નવરા છો?
ના નવરા જ નહીં પણ કોમ છે અમારે, પણ કોટ ખરા.
બહુ વધનું શું લે આ સાથ
હેલિકોપ્ટરનો પંખો વધવા જ્યાં તૂટીને પડતો છો.
એવું? તમે તો ઘણા બધા કામ કરો છો ને,
અમે બેન, અમાર બેન કોમે છે બહુ ઊંચે,
બહુ પૈસા વાળા છો
પૈસા જ નહીં પણ એ મજૂરી જસ.
એવું?
હેલિકોપ્ટરનો પંખો હતો.
કને મજૂરી છે
હે મોદી જોઈ.
અમારી આબુ?
હે તમારે નહીં આપવું.
અમારી આબુ ને આબુ?
મજૂરી કેટલી બોલો? પેલા મજૂરી પછી બીજી વાત. બોલો.
મજૂરી
ભાવ તાલ કરો હડો, પંખો હજન પડતું મેલે તમારી આવો.
મજૂરી તો પગાઈ લાભી જાય એવી છે. પાયો પાયો ભગાઈ અહા ભગાઈ
ભગાએ દારૂ બંધ કર્યો, ભગાએ દારૂ બંધ કર્યો.
કેટલામાં કેટલી લાવશો?
હે વીહનો પાયો પણ કોરો કોરો તમને જબ્બર ચડશે.
પંખો જો કોરો
ના ઈ તો ભાજેલો લાગે ના લાલે પણ કોમે આવવું પડે.
ભાજેલો ભાજેલો જોવાય.
એમ તો કેટલા ખબર હે?
હમ
100 100 રૂપિયા લ્યો અને 20 20 નો પાયો.
હા,
120 20 રૂપિયા તમે પડો મન કુવે
150 150 રૂપિયા આપજો અને 20 20 રૂપિયા પાજો.
તો રવા દો. રાત હું ગમે દહમાં લઈને આવી તો દહમાં આવી અમારી તો ઘણાય.
એમ નહીં રાત્રે ઘણું નહીં, એક 100 100 રૂપિયા ચાલશે. હડો 100 100 રૂપિયા રાખો અને તરી તરી વાળી પોટલી
100 100 રૂપિયા
ભગાઈ શું કર્યું?
રેડી.
તરીની વિહદ તો
એવું એમ
એ ભગાઈ
10 ની પાયો.
લાલા કાકા
આયો.
હું શું કહું છું, આપણે મજૂરી ફાઇનલ.
કેટલા મજૂરી?
હે 100 100 રૂપિયાની ચાલે
ના ચાલે, 100 રૂપિયા તો ના પાલે.
તો ના
લાલા ભાઈ વધારે તો ના હોય તાણ
150 રૂપિયા તો મજૂરી ચાલે છે હાલની હોવે
એમ નહીં.
તો અમારે નહીં લાવવા.
કાતરે.
તમે જો અમે તો દાદા અમે ગોતી લાવશું.
તો જો તારો જો આ વાત પડી હેડો. હો હા તો ગોટી લાગ્યો.
હું શું કહું છું, અત્યારે કોણ મજૂરી કોણ લઈ જાય છે આપણને? હાવતા એકલા રવડા રાસ.
એ પણ વાઢવાનું છે કાતરે હોય, વાઢવાનું કેટલું કાઠું પડે છે.
હે વાઢવાનું નહીં, ભેળું કરવાનું છે.
તો ઉભો રહો કાતરે, વાત કહું ભેગું કરવાનું કાઢવાનું છે.
શું છે ભેગું કરવાનું હે?
એકલા કે રડું
રાયડું ભેગું કરવાનું, વાઢવાનું વધારે કાઢવું પડે, ભેગું કરવાનું તો કોઈ નહીં.
તો અમે તો 2 કલાક
પાથરા હુકાયેલું છે ને, ફોનું જ છે, ઉપાડી ખાલી ઢગો કરવાનો છે.
ભેગું કરી એટલે જતા રહ્યા, કઢાવાની રહો
સારું,
તો બરાબર છે. તો હડો પગે 100 રૂપિયા.
100 100 રૂપિયા પોલ આવશે.
હવે પાલા છોડો.
એટલે ભગત ભગત તમને વાત કરી વાપડો 100 રૂપિયા અને કઢાવા આવવું પડશે ફરતી પાયો.
ઓય હે લેવાનું.
કઢાવા તમારે આબુ હોય, લાલે આબુ, હું પાયો.
કઢાવા કઢાવા તો જોયું જા ચેડે.
સારું, હેડો.
હેડો ને તમે ખાલી પોટલીઓ લેતા આવો તો હે છે સોના મને તો હેડે જો.
તરત દઉં છે
પેલી પોટલી ને પછી કોમ.
એમ નહીં, હું કોમ બતાવું પણ તમે દાંત વાળો તો મેં ના આવે, હું લાવું. હેડો.
એ પી ગયો. દાડી દાડી તો શાકભાજી લાવીને હાલવાનું હોય. કાલે લઈ આલી, આજે લઈ આલવાની. આ તો લાવરું અઠવાડિયાનું ભેગું એટલે શાંતિ થઈ જાય.
હડો કાતરે હડો.
કાતરે આ બે રખડેલા ને ચો લઈને હેડ્યા તમે?
અમે હો ગમે લઈને જાતા, રખડેલો નહીં ક્યાંનું, અમાર મજૂરી આસી
આ ચમ
રખડેલા સી તો રખડેલા જ કહું તાર.
વાપડો હરીશે બળીને જતા રે. તમે એવું નથી બોલો કે મજૂરી તમારે આબુ
ચો લઈને હેડ્યા?
ઘઉં વાટવા, ઘઉં વાટવા જા આબુ હે.
હે?
પણ અત્યારે તો લીલા હે કહું,
હેડો.
હા
લીલા હે.
તમારા વાટવા કહું અટેલ છે લીલા, અમારે એવું કોઈ નહીં. અમને 2 2 રૂપિયા મજૂરી આલી લેજો.
લીલા વાટીને શું કરવાના અમાર?
બસ લીલા વાઢવા તો વાઢ્યા છે.
હા
લીલા
તો ના ના
સાર થાય, સાર સાર થઈ જા
વાટીને શું કરવાના?
તાર બહેન નાખ્યો ખા હે બેઠી બેઠી ભે તાન વળી તાન બોલ બોલ કરો દોઢું તાન
પેહાન નહીં ખવડાવવાના.
મેં ગાયો સરાવી છે.
બોલ.
ના, ચાલશે ચાલશે, તમે કરો ધરમ.
ધરમ કરો પર, હે ધરમ કરો પર ઉપાર આવે.
લેજો કાતરે હેડજો.
શું કામે લઈને જો?
રે ભેગી કરવા
ખરેખર રવાડો. હું તે દાડા મારા એડા ભેગા કરવા લઈને ગયો તો ને, તો પીને આખો દાડી બે બે તમારે કરતા હતા.
તમાર પણ નહીં તો તમે આવો મજૂરી, હું એને ગાડું ઘેર.
તો આમાં તો કોઈ એવો શોખ થતો નહીં.
તું શું લ્યા ખોટી સલાહ હાલો હો? એ મજૂરિયા નેઠ જોઈ છે.
સારું, તમે જોઈએ તો તમારે.
હાડો કાતરે મોડું તો હાડો કી
જાજે તમે ઘેર હેડો. તો મસ્તી નહીં કરવાની ફટાફટ.
આવા તો ખબર જતા રહે જતા કોણ ભલે મેં આગળ જા ખેતરમાં આવો ડાયરી.
હારું હેડો.
લાલય
હા
એક વાત કહું, હું તો પોટલીનો ઇંતજામ કરાવી દીધો.
આપણે હું જ નહીં કીધો, હું જ બંધ કર્યો.
હે થોડોક થોડોક શાખવો પડે.
હું તો બંધ કર્યો.
ઈ ચો આટલો શાકજો પણ શાખવો પડે.
હવે હેડો ને હવે. હા હારી ભેગું કરવાના છે.
આવું કોઈ મોલા વાળું ભેળું કરે તાણી
તમે મજૂરી લઈને આવ્યા પછી કરવું પડે, એમાં શું કોઈ દવાઈ છે?
તો મજૂરી તો વળી આયા છે, મજૂરી તો કરવી જ પડશે. પણ આ તો કેવું છે, મેં કૂતરી છે વેટે પડશે.
એ તો નહીં, પણ કાતરા જેવડું છે, જૈન જેવડું ના વધ્યું જ નહીં.
કાતરું ઘટી છે તો એનું રૈડું ઘટી જોઈએ કે
એ તો સાચું વાત. હવે બે હોય કાતરે ના બાંધો કે પેલા આવી આવી તો બીજું છે.
મારે પેલી પોટલી પીવી પડશે.
હા
લાલે પેલી પોટલી પછી કોમેજ ચાલુ થાય.
તમારે પીવું પીવું, હું તો બંધ કરી દઉં. 2 મહિનાથી બેઠો
તમે લ્યા જિંદગી આવા ના આવા દે.
નહીં પગાઈ હવે કોમ નહીં કરી કરો પોટલી પીની કોઈ પડતો છું વધારે નશો સરી જાય.
ચમ હવે આ તમારા શંકરનો છે.
તારો છે દારુડિયા.
હે?
હું એમાં કેવરાય નહીં વધારે.
લાવે થોડુંક મનથી બોલો, બાકી ભાઈબંધી નહીં રહે. હોય તમને કહું હું.
તે પણ હવે કાતરે જીતે.
કરશે મય જતો રહ્યો, ચાલશે એ તો બીજી ગમે એમ. પેલા ખેતરમાં ના જતા રહ્યા ને હમણે ઊંધું કામ કરવા મળશે, ફટાફટ જવું પડશે.
આટલું ચાટ ભેળું થઈ રહે.
લ્યો પીવો.
યા તને આવડતું ને.
કાત નહીં, એક વાત કહું, ખોટું ના લાગે તો?
બોલો.
હે, પોટલી લેતા આવજો પેલા.
કાતરે વાત તમારા હાથની હારા હોય, પેલો હળિયાથી ગાડો હોય પાછા હોય તો બરાબર છે ને.
પીવું તો કાઢે ને રવા દો.
તમારા હાથની હારા ખાલી ખોટા તમે
હાથ નહીં હારા હોય કાતરાઈના.
તેમ જ કુતા.
તમારા નહીં હારા હોય, તમે ચોય પીન પીન પડ્યા હશો ઉએ.
આપણો કે પેલિયા કાતરાઈ, એ કાતરાઈ.
હા શું આ પડી પી રહ્યો? લાવ રેડું
એ નહીં એમ નહીં,
હવે
રેડું.
કોઈ અમારે તો મજૂરી નહીં કરવી.
ચમ મજૂરી
કાતરે શું ભેગું કરવાનું કહો હાલો?
દંતા
રેડું તો ભેગું કરવા લાયા તમને,
પંચી સાહેબ ભેગું કરવાનું છે એમ કહું છું.
વચ્ચે વચ કરવાનું છે, તમે દસી ના થઈ હોવા
એટલે બે તાપડો લેતા આવો.
બે દાંતેડે લેતા આવો.
તો આપણે નહીં ભેગું કરવાનું, આપણે ડાયરેક્ટ
તો હા, એવું ખરું બનાવ્યું તો
ઓય પેલા કાન થોડા ડંઠા સાઈડમાં કરીને નાખી દેવા તમે તાર.
તમે ચોય જોર આબાડો એમ જોરની કાતરી.
કશું કાતરે કશું ખરું બનાવીને કયું ડંઠા આખા કર્યા નહીં.
અમે છુલ્યા જોર કરો,
બોલો, શું કરવાનું ભગે?
ભાઈ આ હા
બોલો. ડબલમાં
તમે જો ફાવે યાર તમે તાર ખડું કરો પણ ભેગું કરો.
હજો હજો ભગે હજો ખાવ ગાડો પર મારે યાર
મળ એમ ને એમ કોમ ના થાય.
માં દૂધ ભરા જવાનું છે હજી હડો પર પોસ વાજી આવી ઉએ.
પગાઈ જો તમે ઈ તો હું લાવું.
પેલા પોટલી
એટલે હાડો પર દૂધ ભરા જવાનું, હું તો જતો રહ્યો પાછું હોય અડધા મેચીને ઉએ.
પગાઈ તરત ના આવે, તમે થોડું કોમ કરો પછી આવે.
પછી જ ના આવે,
એટલે બધું આમ સાડો ને પાછું પગે મોન કા આલું છું એટલે સારું છે.
હું લેતા આવજો, તમે કોમ કરો, હું લેતા આ તરત હેડ જ છું,
તરત જો. હા
હળો
કોમ કરો હવે.
કાતરે
એ લાલય ક્યાં ભેળું કરવાનું તો બતાવ્યું ના.
પેલે ભેગું કરો.
હે
બાટકું પગે બાટકું કાતરે ડોસી જોર આવે છે એટલે એવા એવા ડોસી ના જુઓ પાછા આવડા આવડા હસી હો.
હોય
આ જોયા.
ઈરે ઈરે એમ ડોસીને પાત્રો.
હા, ચેન જણા પાથરા હસી, ચેન જણા.
આ તો આ એનો જશે ને પાત્રો આજો આજો.
હા, એટલે એ તો રહ્યું નહીં પગે પેલું છે.
શું કહેવા મને?
ડંઠા કેવો હું લ્યો આ બાજુ આવતો, આ બાજુ કરવાનું થોડો.
પણ એને દંઠા ઉપર નાખ્યું થોડું હોય.
જો કાતરે આરે જુઓ યા મુના ક્યાં ગયા પગે પગે ઓણ જોરે જ આવ્યું છે.
હા હા
આ જોયા એક આર્યો, એક આર્યો જોજો ત્યાં જો.
ઓમ પાછા ઓમ ગયા છે ત્યારે ઓમ હતા, આ તો ઓમ ગયા.
કે ભેળું કરશે?
આટલે ભેગું કરો ભગત.
હે,
આ ડંઠા લઈ રહ્યો પેલા.
એવું થોડું હોય, દંડા આપણે ના લેવાનું હોય, વાત કરો.
એટલે પણ ડંઠા પર ભેગા ના થાય.
હે,
ડંઠા પર ભેગા ના થાય.
એવું થોડું હોય લાલે.
એટલે પણ લીધા શું જાય તમારું? હું કહે જાય છે, લઈ રહ્યો પણ.
એડા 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 હમા કરવા કોઈ લાવ્યો નહીં. ડાયરેક્ટ ખચેરી નાખું અમે. શું કામ છે? હા, આવી રીતના કહી દે ને તો ચોખ્ખું થઈ જાય બધું. કેટલું કામ પડ્યું છે. છોકરો શીખતો નાહી ગયો અમારે. ચોટ લઈને આવ્યા આવું હતું.
સોડી કેવું વાજુ?
વાજુ તો જબર, પણ ચોટ લઈને આવ્યો.
ગામમાં કૂતરા રમતા હતા વાંધી.
એવું બતાવજો, બતાવજો.
ઉવે
ખોટું સારું છે. હેનું છે?
અડુઆન.
હા,
અડુઆન.
આ બધું હાનું દેખાય, હાનું ખોટું છે.
ની મજા આવે, ની મજા આવે કહું છું, ની મજા આવે કહું છું.
એ
તારની વાત ના
બસ લ્યા, રહીનું છે. અલ્યા રહીનું પેલા બે કોણ છે?
જોર આવે છે મન તો. દારૂડિયો કાકો ને, દારૂડિયો કાકો ને.
હા, લે હેડ, લે હેડ.
એવું ના કહે ને ભાઈ.
મનથી બોલાવે, મોટા છે.
ભગો કાકો, ભગો કાકો.
હા એમ.
કોમ નહીં કરવા દેવું ચાલે ને.
હા, પણ મનથી બોલાવજે, ના ના છોડતો.
છોડવાની તો વાત તમે રેડી કરો.
જો ભાઈ, આપણે શું ખબર હે, ગામમાં બધા એમ કહે છે કે છોકરો નહીં ગોઠતો.
રાખો રાખો ખીજામ, ખીજામ તો બી રાખ.
આ શું છે?
બોલતા રહે કાકા ગળા છોકરા છોડે બરડા મોય.
આ શું છે? એક તો ખાઈ રહ્યો છું, હવે નહીં ખાવું. શું કરી છે મને?
જાડો હડો.
હા.
અરે રે બાપા રે, બગાઈ એ બગાઈ હું.
આ મારો બનાસકોઠો આ.